મિત્રો નમસ્કાર. આ ચમેલી ગુવારનું ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ, ગોળબાર ગામ, માંગરોળ તાલુકાનું ગોળબાર ગામ અને ઝંખવાવથી નજીક ચમેલી ગુવાર. આ તમે જોઈ શકો છો, ખૂબ જ સારું એનું પરફોર્મન્સ છે ખેતરમાં. આ સિંગની ક્વોલિટી તમે જોઈ શકો છો. આ મજૂરોએ જે ગુવાર તોડેલા છે, આ ભાઈએ ગુવાર બનાવેલો છે, ચમેલી ગુવાર. ભાઈ, કેટલા કિલો બનાવેલો છે? કેવું પરફોર્મન્સ છે? ગમ્યું ને ગુવાર? હા, આગળ એમનો એક વિડીયો બી આપણે બનાવેલો જ છે. આ જો ચમેલી ગુવાર, લાંબી અને પાતળી સિંગ, માર્કેટમાં જે એક નંબર ચાલે છે. આ તમામ મજૂરો ગુવાર તોડી રહ્યા છે. બેન, કેવો લાગ્યો ગુવાર તમને? સારો છે ને? ગમ્યો ને અત્યાર લગીન જે ગુવાર બનાવેલો એના કરતા? હા, ચમેલી ગુવાર. આ ચમેલી ગુવારનું પરફોર્મન્સ તમે જો, ખૂબ જ જબરજસ્ત એનું પરફોર્મન્સ છે. એકદમ કૂણી સિંગ, લાંબી અને પાતળી સિંગ, માર્કેટમાં જે એક નંબર ચાલે છે ચમેલી ગુવાર. બનાવવા જેવો ગુવાર એકવાર ચમેલી ગુવાર, કેના સીડ્સનો ચમેલી ગુવાર. આ જો તમે, બતાવજો આ ગુવાર.